ઉત્તર ગુજરાતનું એક શહેર મહેસાણા. અમે લોકો ગુજરાતના નાના નાના ગામડાઓમાં ફરતા ફરતા અમે વચ્ચે મહેસાણા થઈ અને અમારે વિસનગર જવાનું થયું. તો ઘણી વખત એવું લાગ્યું કે દરેક નાના નાના ગામડા માટે તો અમે ઇન્ટરવ્યૂ કરીએ જ છીએ, પણ આજે મહેસાણા વિશે થોડી ઘણી વાતો કરવી છે. હવે વાતો એવી છે કે આજથી 40-50 વર્ષ પહેલાંના મહેસાણામાં જો આપણે કદાચ જતા રહીએ તો 40-50 વર્ષ પહેલાં મહેસાણા કેવું હતું એ આપણને ખબર પડે. 40-50 વર્ષ પહેલાં મહેસાણામાં એવું હતું કે આજુબાજુ નાના નાના ગામડાઓ હતા, જેમ કે નાગલપુર ગામ, રામોસણા, ઉચરપી, તળેટી, તાવડિયા, લાખવડ એવા નાના નાના ગામડાઓ. અને મહેસાણા પણ એકદમ નાનું ગામડા જેવું જ હતું, કારણ કે કોઈ જાતના આવવા જવા માટે વાહનો ના મળે. ત્યારે એટલા સુખી લોકો નહીં, એટલા બધા વાહનો નહીં, બાઇકો નહીં, બસ નહીં, રિક્ષાઓ નહીં, કશું જ નહીં. ત્યારે નાના નાના ગામડામાંથી લોકો ચાલતા ચાલતા મહેસાણામાં કંઈ પણ ખરીદી કરવી હોય તો તેઓ આવતા. એ ટાઈમે એ લોકોના માટે મહેસાણા એટલે અમદાવાદ સમાન. અને 40-50 વર્ષ પહેલાં તો અમદાવાદનો પણ વિકાસ નહોતો બિલકુલ. ત્યારે અમદાવાદ અત્યારના મહેસાણા જેવું હતું. તો વસ્તુ વિશે એવી છે કે 40-50 વર્ષ પહેલાંનું મહેસાણા અને આજનું મહેસાણા, જમીન આસમાનનો ફરક છે, ખૂબ જ ફરક છે. રાજકોટ, સુરત, અમદાવાદ અને વડોદરા, આ ચાર મહાનગરોની અંદર પહેલાં જ્યારે પણ મહેસાણાની વાત થાય, ચાર મહાનગર તો જવા દો કે ગુજરાતના કોઈ પણ ખૂણે મહેસાણા જિલ્લા સિવાયના જ્યારે પણ મહેસાણાનું નામ આવે ત્યારે બધા લોકોને એમ થાય કે આ તો એકદમ નાનકડું ગામ છે, દેશી ગામ છે. ત્યારે અહીંયાના લોકોની લેંગ્વેજો પણ એવી હતી. આપણે ત્યાં અમદાવાદમાં કોઈ પણ માણસ નાનો હોય કે મોટો હોય, કોઈને પણ બોલાવવો હોય તો આપણે કેવું માનથી બોલાવીએ, એ ભાઈ અહીંયા આવો, મારે કામ છે. જ્યારે મહેસાણા જિલ્લાની લેંગ્વેજ એવી છે, અલે એ ઓમાય, તો આવી લેંગ્વેજ અગર કોઈ સાંભળે રાજકોટ, બરોડા, સુરત યા અમદાવાદનો માણસ, તેને ખોટું લાગે કે આ કેવું બોલે છે, કેમ બોલાવે છે આવું, આવી વાતો થાય. તો કહેવાનો મતલબ એવો છે કે એ ટાઈમે દેશી લોકો હતા, 40-50 વર્ષ પહેલાં ભણેલા ગણેલાઓ પણ હતા, ત્યારે આટલો બધો વિકાસ ન હતો. પણ હવે ચારે બાજુ વિકાસ, વિકાસ અને વિકાસ. જ્યાં નાના ગામ હતા એ મોટા બની ગયા અને જે નગરપાલિકાઓ હતી એ મહાનગરપાલિકાઓ બની ગઈ. અત્યારેનું મહેસાણા 30 વર્ષ પહેલાંનું અમદાવાદ સમજી લો. અમે લોકો મહેસાણાના ચારે બાજુ અમારે ગામડાઓમાં જવાનું થાય એટલે મહેસાણામાં થઈને જ નીકળે, પણ અત્યારે એટલું બધું ટ્રાફિક, એટલો બધો વિકાસ કે મહેસાણાથી 10-10, 6-6 કિલોમીટર સુધી શહેરો બની ગયા છે, મોટા મોટા મોલો બની ગયા છે અને ફોર વ્હીલોનો તો કોઈ ટોટો જ નથી. ટુ વ્હીલર, ફોર વ્હીલ, એટલી બધી ફૂલ ટ્રાફિક કે મહેસાણા નગરપાલિકાને કાયદાઓ કાઢવા પડ્યા કે મહેસાણા શહેરમાં ભારે વાહનો એન્ટર થવું નહીં અને જો મોટા વાહનો એન્ટર થવું હોય તો રાત્રે 10 વાગ્યા પછી જ થાય. તો એવા ઘણા બધા નિયમો અહીંયા બનાવવા પડ્યા છે, કેમ કે અઢળક એટલું બધું ટ્રાફિક કે તમારે ટ્રાફિક પસાર કરવું હોય તો ક્યારેક ક્યારેક અડધો કલાક, કલાક થઈ જાય છે. હવે મારે વાત મહેસાણા વિશે તો ઘણી બધી કરવાની છે, પણ ટાઈમના અભાવના લીધે અમે વધારે વાત નહીં કરીએ. મહેસાણા વિશે અમે બીજો એપિસોડ બનાવવાના છીએ. આ જે એરિયા તમે જોઈ રહ્યા છો આ મહેસાણા લાખોડી ભાગોળ કહેવાય, પરા ટાવર વિસ્તાર, જે ગાંધીનગરથી એન્ટર થતાં જ પરા ટાવર છે, ત્યાં અમારે રોકાવાનું થયું ચા પાણી માટે. તો મને વિચાર આવ્યો કે લાવો મહેસાણા વિશે ફર્સ્ટ એપિસોડની શરૂઆત અહીંયાથી જ કરી દઈએ. અમે લોકો ગાંધીનગર સ્વચ્છતા અભિયાનમાંથી આવીએ છીએ અને દરેક ગુજરાતના નાના નાના ગામડાઓ અને દરેક જગ્યાએ અમે ફરીને જોઈએ છીએ સ્વચ્છતા અભિયાન, શિક્ષણ અભિયાન અને આરોગ્ય વિશેની બધી વાતો પણ અમે જોઈએ છીએ. હજુ અમે હમણાં જ પહોંચ્યા છીએ અને કોઈ ખોટી વાત કરવાની નથી, કેમ કે અમે લોકો લાઈવ વિડીયો સબૂતના લીધે બતાવીએ. આજે આ મહેસાણાનો ટાવર એરિયા છે, ત્યાં પણ તમે સ્વચ્છતા જોઈ શકો છો, ક્યાંય પણ તમને કચરું નહીં દેખાય. નીચે રોડથી માંડીને દૂર દૂર સુધી અમે તમને અમારું આ લોકેશન બતાવીએ મહેસાણાનું, પણ ક્યાંય તમને કચરો નહીં દેખાય. એટલે સ્વચ્છતામાં મહેસાણા ખૂબ જ સભાન બન્યું છે અને જે 40-50 વર્ષ પહેલાંની જે કલ્પનાઓ હતી મહેસાણાની એ હવે દૂર થઈ ગઈ છે. હવે એજ્યુકેશનમાં મહેસાણા નંબર 1, આરોગ્યમાં મહેસાણા નંબર 1. છેક લોકો રાજસ્થાન, દાહોદ, ગોધરા, પંચમહાલ ક્યાંય ક્યાંયથી લોકો દવા કરવા માટે આજે મહેસાણાનું નામ મોખરે છે આરોગ્યમાં, કારણ કે અહીંયા એવા સારા સારા ડૉક્ટરો છે. અહીંયા ખૂબ જ સારી સરકારી કચેરીઓ આવેલી છે. અહીંયા કલેક્ટર ઓફિસ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અહીંયા પોલીસ સ્ટેશનમાં એ ડિવિઝન, બે ડિવિઝન, અને દરેકે દરેક એરિયાનો અંદર એટલો બધો વિકાસ અમે લોકોએ જોયો, એટલી ચોખ્ખાઈ, એટલી સાફસૂફ. આ ખાલી વાતો કરવાની નથી, પણ આ લાઈવ વિડીયો પ્રૂફ અમે તમને બતાવીએ છીએ. તમને ક્યાંય પણ કચરું જોવા નહીં મળે. ચલો માનો કે ક્યાંય કચરું પડ્યું હોય, અમે કેમેરો ચીટિંગ કરીને પણ કચરો દબાવી દેતા હોય, પણ એવું બી નથી. જો ચારે બાજુ અમે કેમેરો ફેરવી રહ્યા છીએ તો ખોટી વાત નથી કરતા અમે, કારણ કે સ્વચ્છતા અભિયાન, કારણ કે સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે. એટલે એક ડગલું સ્વચ્છતાની ઓર, સ્વચ્છતા ત્યા પ્રભુતા. અને ખરેખર અત્યારના સમયમાં તમે મહેસાણા આવો તો તમને કલ્પના પણ નહીં આવે કે હું મહેસાણામાં છું, કારણ કે અહીંયા મહેસાણાથી વિસનગરના રોડ ઉપર એટલા મોટા મોટા બંગલા, એટલી મોટી મોટી સોસાયટીઓ બનેલી છે કે તમે જુઓ તો તમને એવું લાગે કે અમે અમદાવાદના કોઈ જજીસ બંગલોઝના એરિયામાં આવી ગયા હોય. તમે રાધનપુર રોડ ઉપર જાઓ, ત્યાં પણ એવી મસ્ત સોસાયટીઓ, એવા મસ્ત મોલ, એવા મસ્ત એપાર્ટમેન્ટ બનેલા છે કે જે અમેરિકાને પણ શરમાવે એવા બન્યા છે. તમે રાધનપુરના પાંચોટ ગામ બાયપાસની આસપાસના મોલ જુઓ તો તમને એવું લાગે કે અમે અમેરિકામાં આવી ગયા છીએ. આજે મહેસાણા આટલો બધો વિકાસ થશે એ તો કલ્પના પણ નહોતી, પણ આજે અમે મહેસાણાની અંદર ગલી ગલીમાં ફર્યા ત્યારે અમને ખબર પડી. 40-50 વર્ષ પહેલાં મહેસાણામાં આસપાસના ગામોમાં કોઈને પણ ખરીદી કરવી હોતી તો એ પરા ટાવરના સિદ્ધપુરી બજારમાં આવતા, કારણ કે અહીંયા અમુક દુકાનો હતી જ્યાં કરિયાણું મળતું, કાપડ મળતું અને જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ મળતી. પણ અત્યારે તમે સિદ્ધપુરી બજારમાં જાઓ તો તમને પગ મૂકવાની જગ્યા ના મળે, એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે. ત્યાંના દુકાનદારો આજે પણ એમ કહે છે કે યાર, પહેલાંનો જમાનો સારો હતો જ્યાં આટલી ભીડ નથી. અત્યારે તો જો ક્યાંક તમારે ગાડી પાર્ક, બાઇક પાર્ક કરવું હોય, two wheeler, four wheeler bike park કરવું હોય તો તમે ના કરી શકો, એટલું બધું ટ્રાફિક ત્યાં હોય છે. અને બહુ સુંદર, એટલું બધું વિકાસ, વિકાસ, વિકાસ ચારે બાજુ. લોકો એવું કહે છે કે મોંઘવારી, પણ મોંઘવારી એટલે પૂરા વિશ્વની અંદર જે મોંઘવારી છે એમાં સૌથી નીચો દર મોંઘવારીનો આપણા ઇન્ડિયામાં, ભારતમાં છે. આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબના રાજમાં કોઈ માણસ દુઃખી નથી. એક માણસ તમે દુઃખી બતાવો. આજે લોકો દુઃખના રોદડા રોવે છે. આજે લોકો એમ કહે છે કે મોંઘવારી બહુ છે, મોંઘવારી બહુ છે. અરે ભાઈ, મોંઘવારીની સાથે સાથે તમારી ઇન્કમ પણ વધી જ છે. પહેલાં તમે કડિયા કામે જતા તો તમને 7 રૂપિયા કે 8 રૂપિયા મજૂરી મળતી, અને આજે તમે કડિયા કામે જાઓ છો તો તમને 300 રૂપિયા કે 400 રૂપિયા હાજરી મળે છે. અને એમાં વળી અમારી ગુજરાત સરકારે એટલા સારા નિયમો કર્યા છે કે જે મજૂરી વર્ગવાળો માણસ હોય તેને 5 રૂપિયામાં ભરપેટ ભોજન અમે જમાડીશું અને આપે છે. લાઈવ પ્રૂફ અમે વિડીયો શૂટ કરેલા છે, જેમાં દાળ, ભાત, શાક, રોટલી 5 રૂપિયામાં ગરીબોને અન્ન આપે છે. અને ગરીબો વિશે અમારા મોદી સાહેબે ઘણી બધી એવી સારી યોજનાઓ બનાવી છે કે જેને જે પણ આવડત હોય એ સરકાર તરફથી લોન લઈ શકે છે અને એને સરકાર લોન પણ આપે છે, સબસિડી પણ આપે છે. તમે દરજી કામ જાણતા હોય, કડિયા કામ જાણતા હોય, ટ્રેલરનું કામ જાણતા હોય, દુકાનનું કામ જાણતા હોય, ઇવન તમારામાં કોઈ પણ ગટ્સ છે તો તમને કોઈ પણ ધંધો કરવા માટે સરકાર લોન આપે છે, સહાય પણ આપે છે. પણ મહેનત કરનાર માણસ હોવો જોઈએ. અત્યારે લોકોને મહેનત મજૂરી કરવી નથી અને ખાલી પેલી મોટી મોટી વાતો કરીને સરકારને કોસતી હોય છે કે મોંઘવારી વધી ગઈ, આમ વધી ગયું, તેમ વધી ગયું, ફલાણું વધી ગયું. અરે ભાઈ, પહેલાં તમે સમજો તો ખરા, આખા વિશ્વમાં જો સૌથી ઓછી મોંઘવારી ક્યાંય હોય તો એ છે આપણું ઇન્ડિયા. તમને ખબર નહીં હોય, વિશ્વના દરેક મોટા રાજ્યોની અંદર તમે જાઓ, America, London, Canada, Africa, Dubai, ક્યાંય પણ જાઓ, ત્યાંના લોકોને તમે કહો કે અમે ગુજરાતથી આવ્યા છીએ એટલે તમારું સન્માન કરવામાં આવશે. ઓહો, તમે તો મોદીજીના ગામના છો, મોદીજીના દેશના છો. તો આજે દેશ વિદેશમાં, પૂરા વિશ્વમાં નરેન્દ્ર મોદી સાહેબે અમારા એક એક ગુજરાતી, એક એક ઇન્ડિયન ભાઈ બહેનનું નામ મોટું કર્યું છે. એક જમાનો હતો જ્યારે લોકોને પાસે કંઈ નહોતું, પણ આજે તો કચરો વીણનારો જે માણસ જે કચરો વીણીને પોતાનું પેટનું પૂરું કરે છે, એના ખીચામાં પણ તમે જુઓ ને તો 20,000 રૂપિયાનો મોબાઈલ હશે સાહેબ. પછી મોંઘવારીની બૂમો પાડે તો કોણ સાંભળે? અને મોંઘવારી છે જ નહીં. તમે મહેનત મજૂરી કરો, રોજના 500 રૂપિયા કમાઓ, 200 રૂપિયા ખાઓ તો 300 રૂપિયા પડી રહે, એટલે મહિને 15,000ની ચોખ્ખી બચત. તમારે ક્યાંય વ્યાજે રૂપિયા લેવાની જરૂર નથી, તમારે ક્યાંય ઉધારી કરવાની જરૂર નથી, તમારે કોઈની સાથે કોઈ ચીટિંગ કરવાની જરૂર નથી. અરે આ બધી વાતો તો અમે પછી કરીશું બીજા કોઈ એપિસોડમાં. આજે અમે મહેસાણાની વાત કરતા હતા, પણ હું વળી મોંઘવારીના મુદ્દે ચડી ગયો. ઓકે, મહેસાણામાં ફરીને અમને ખૂબ જ સારું લાગ્યું. હવે મહેસાણા વિશે અમારે બીજો એપિસોડ શોર્ટ ટાઈમમાં અમે બનાવીશું, ખૂબ સારો બનાવીશું. ટૂંકમાં એ જ કે મહેસાણાવાસીઓ ખૂબ જ મહેનતુ છે. અહીંયા આસપાસના ગામડાના લોકો પણ ખૂબ જ આવીને મહેનત કરે છે. દરેક નાનો મોટો બિઝનેસ કરી અને મહેસાણાને વિકસાવ્યું છે. તો મહેસાણાવાસીઓ મહેસાણા સારું, સદ્ધર અને સુખી બનાવવામાં પટેલ સમાજનો ખૂબ જ મોટો ફાળો છે. કારણ કે મહેસાણા જિલ્લાના ચારે બાજુના જે મોટા મોટા ગામડાઓ છે ત્યાં પટેલ સમુદાય છે, જે પાટીદાર સમાજ કહેવાય છે, અને તેઓએ સારી એવી ફેક્ટરીઓ કરી, સારા એવા મોલ કરી, સારી એવી દુકાનો કરી, સારા એવા ફેક્ટરી કરી. માર્કેટ યાર્ડમાં પણ જો દરેક જગ્યાએ પટેલ સમાજના બધા આગળ પડતા છે અને બધા સારા એવો બિઝનેસ પણ કરે છે અને ઘણા પણ નાના માણસોને નોકરી રાખે છે, કામ આપે છે, બધાને સહાય કરે છે, મદદ કરે છે. એટલે કોઈ મોટી વાત તો હું કરતો નથી. પટેલ સમુદાય, પાટીદાર સમાજની વાત આજે એટલા માટે નીકળી કે પાટીદાર સમાજનો દીકરો હંમેશા શક્તિશાળી, સદ્ધર અને સુખી છે.
પટેલનો દીકરો શક્તિશાળી, સદ્ધર અને સુખી કેમ? એના માટે મારો એક નવો એપિસોડ આવવાનો છે. એનું ટાઇટલ છે પટેલ પાવર, જેમાં પટેલનો દીકરો સુખી, શક્તિશાળી અને સદ્ધર કેમ બન્યો એના વિશે ઘણી બધી ચર્ચાઓ કરવી છે. કેમ કે ઘણા પટેલ સમાજના મોટા મોટા મારા ફ્રેન્ડ છે, જે મહેસાણા જિલ્લાના સારા એવા ગામડાઓમાં અમે જવાનું થાય એટલે મારા સારા ફ્રેન્ડ બન્યા છે. અમે ઘણા ગામના ઇન્ટરવ્યૂમાં જઈએ એટલે સારા સારા ઘરના, જેમ પાટીદાર સમાજના, અમને એમના ઘરે ચા પાણી કરવા માટે લઈ જાય. તો એક મારો નેક્સ્ટ એપિસોડ આવવાનો છે પટેલ પાવર, જેમાં ખૂબ સારી સારી વાતો કરવાની છે પાટીદાર સમાજ વિશે. તો હવે અમારે મહેસાણા વિશે ઘણું બધું કહેવું છે, પણ આનો એપિસોડ બીજો બનાવીશું. આ વિડીયો ખૂબ જ લાંબો થઈ ગયો છે એટલે અમે રજા લઈએ છીએ. બધા સુખી રહો, ખુશ રહો, એકબીજાને સપોર્ટ કરો, આગળ વધો અને સ્વચ્છતા અભિયાન જેમાં કેમેરામાં દેખાય છે તેમ હંમેશા સ્વચ્છ રાખજો, કારણ કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. અને અમારા મોદી સાહેબના મહાન મોટા સંકલ્પને ઉજાગર કરતા રહેજો. સબકા સાથ, સબકા વિકાસ, એક ડગલું સ્વચ્છતા તરફ. All the best, all is well.